બોલો પીર પારણ દેવની જય. આજે આપા પીર પારણ ગતના ગોવાળ તારણહાર એવા પીર પારણ એને દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ સોળ નવ બે હજાર પચીસથી જે આપાની જાત્રા છે, જાતર, એની શરૂઆત જડેશ્વર બપોરના બાર વાગ્યાથી શરૂઆત થાય. આ જાત્રામાં ગજગંગા અને ગરદાદાઓ જે જડેશ્વર દાદાને ભેટું ચડાવી ત્યાંથી પગપાળા બેડો બાંધી અને ત્યાંથી જાત્રાની શરૂઆત થાય. આ જાત્રા પગપાળા લઈ અને કોઠારિયા ગામની બાજુમાં જેને આપાપીર પાલણે જેને પ્રોઢધામ સ્થાપેલી છે. આ પ્રોઢધામ એવું છે કે આપાનો ગેટ કહેવામાં આવે તો અહીંયા સર્વે ગૈત ગંગા અને ગરદાદાઓ પોતે જીનું રતન વીણી અને અહીંયા નાખશે અને અહીંયાથી જે બેડો અને નેજો અને બેડા બાંધી અને સાંજના પાંચ કલાકે હડમતિયા પાણન દાદા પીર પારણના સાનિધ્યમાં જે બહારથી યાત્રાળુ આવે છે, સંઘ ચાલે છે, એ સંઘ બધાય બેડો લઈ અને સાંજે પાંચ વાગે દાદાને નેજો ચડાવી અને સાંજે લાડુનું લાડવા આપાના શરણે ધરી અને નોમનું કાર્ય પૂર્ણ કરવામાં આવશે. વેદનું કથન સાંભળવા માટે સોળ તારીખે રાત્રિના નવથી સવારના છ વાગ્યા સુધીમાં આપાપીર પારણે પંદર લાખ વેદનો પ્રકાશ કર્યો છે. એ વેદનું કથન તેમના પોતરાઓના મુખથી જે ગજગંગાને સંભળાવવામાં આવશે. અને સવારે બીજા દિવસે સવારે કપૂરિયાકંડની અંદર સ્નાન કરી અને વાળવણજ કરી, વાળવણજ કર્યા પછી જેને હરક પાવડી જવાનું, સરગ પાવડીનું વર્તમાન કરી અને બારમતી તીર્થના દર્શન કરવામાં આવશે. આ બીજા દિવસનો મહિમા છે. પછી ત્યારબાદ ત્રીજા દિવસે જે આપાએ સતની ચોરી બાંધેલી છે, એ સતની ચોરીએ હાલી અને દાદાઓ અને ગત સર્વે મળી અને સતની ચોરીએ જાય. સતની ચોરીએ કુંવારપસ ઉતારવા માટે પોતે ચાર આટા કરશે, ત્યાં એના લગ્ન થાય. એવી રીતે આ દાદાનું જે ગરતેડું કરવામાં આવશે, તેને જમાડવામાં આવશે. આવો સાડા ત્રણ દિવસ સુધી જે આ મેળાનું આયોજન કરવામાં આવશે, આની અંદર જે કાંઈ દાદા પધારશે, શ્રદ્ધાળુ પધારશે, નિયમો નિયમોવાળા પધારશે, સંઘવાળા પગપાળા હાલીને આવશે, એના માટે અહીંયા અનંત મેદની ભેગી થાય. એમાં જો કોઈ કાર્યમાં ખલીલ પડશે અને એ કાર્યમાં કોઈ ગુંડા તત્વો, કોઈ દારૂવાળા, કોઈ નશાવાળા, કોઈ છેતરપિંડી કરવાવાળા અને કોઈ ઇજ્જત લૂંટવાવાળા એવા કોઈ તત્વો આવશે તો આજે એના હું અમારા તાલુકાના એસપી સાહેબ, પીએસઆઈ સાહેબને મેં આવેદનપત્ર આપેલું છે અને આવેદનપત્ર એવું આપેલું છે કે આની જવાબદારી મેળાની આપ શિરે રહે. તો આની અંદર કોઈ પણ જો આવા તત્વ ખોટા કાર્ય કરવામાં આવશે તો ગજગંગાને એવું નક્કી કરવાનું આવે છે કે ગજગંગા જે અહીંયા આવે અને એને બધાને મારો એલાન કરવામાં આવે છે કે શાંતિપૂર્વક રહેવું, નકર જે કાંઈ ખબર પડશે એને ત્રણ દી લોક કરી દેવામાં આવશે અને લોક જો નહીં કરે તો અમારા મીડિયાવાળા જે છે એ લોકો આની રજૂઆત કરી અને એને સંપૂર્ણ માહિતી લઈ અને એનું કાર્યવાહી કરશે.